નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સોમનાથ. તો મિત્રો, અત્યારે સવારના દસ પોણા દસ જેવું થઈ ગયું છે અને આપણે જવાનું છે આજે પાનેલી. મારા મામાનું ગામે છે અને સસરાનું ગામે છે, તો અહીંયા માતાજી અને કથા છે એટલે આપણે જવાનું છે. અને ધ્યાની બેને તૈયાર થઈ ગઈ, હેમાંશી બેન અને પ્રગતિ બેન તો અહીંયા પૂગી ગયા છે. માધવી બેન ગયા છે આજે દેવરિયા મનોરથમાં, એટલે કોઈ ઘરે રહ્યા નથી આજે. બધા આખા બધા ફેમિલીમાં જેટલા છે ને એટલે બધા પ્રસંગમાં પૂગી ગયા છે. તો અમારી આ ધ્યાની બેને તૈયાર થઈ ગઈ જો,
આજે મારા મામાના ઘરે જાય ને હે એટલે હું અહીંયા રમી.
અને રોકાવાનું છે ને એને એક દિવસ પૂરતું જ જવું હોય ને, આપણે સાંજે પાછા આવતા રહેવું કા. અને આ બાજુ અમારે માધવભાઈ તૈયાર થઈ ગયા છે.
બધાને કહી દે જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ કહી દે કે હાલો અમારે કુંભમાં જાવું, આવું તમારે કે
ટાટા કહી દે બધાને. વાહ, અમારે જવાનું છે પાનેલી, તો હવે આપણે નીકળવાની તૈયારીમાં છે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું.
એ સેન્ડલ દેતા, સેન્ડલ દેતા. હાલ સેન્ડલ લેવા. પૈસા
અને સાંજે પાછો વિચાર છે કે ત્રણ ચાર જણા બધા કહેતા હતા કે તમારો ડૂસો અમે સાંજે આવશું ને તે સારી દેવું. જો તાર ચશ્મા ચશ્મા લેવા માટે ભાઈ થોડે છે, મને એમ થયું કે તેડવા હાટું કરે છે, પણ સહમાં એ પ્રભા ભાંગી નાખ. તારા સહમાં ગોત્યા જાય, તારા સહમાં ક્યાં?
હાલો તારા દવા, હાલ તારા દવા.
તો મિત્રો એને ચશ્માની જોડી તો બે તો ભાંગી નાખી અને હજી એક તો ત્રીજા નંબરની સહમાની જોડી છે.
હાલ દો, હાલ દો.
તો હાલો અમે હવે તૈયાર થઈને નીકળી. હાલો મિત્રો, તો અત્યારે પાનેલીની હિમમાં મારા સસરાની વાડી પૂગી આવ્યા છે. અને માધવભાઈ જ
હા, એ તો બધા રે ગામમાં, પણ આ વારલા સાયો નામી હે ને તેમ કઈ પોરો ખાતા જાય કા ભાઈ.
માધવભાઈ માધવભાઈ નીંદર કરી
મોડમાં નથી,
આ પૂરે
અને ઉઠ્યા એટલે મૂળમાં નથી ગાડી.
મોઢું જો મોઢું ચડી ગયું.
આમ તો
અને આ બાજુ અમારી
વિમાન એકમાં બેઠું.
અમારે જ્યાં અહીંયા મહેમાન બેઠા અહીંયા બેસ્યા, કંઈક ઓલી બાજુ વંજી ટપી ગયા.
અહીં સાયો સારો હોય તો એ જે ધૂળ માથે ચડી બેઠા
એ પાણી ગમે તો
કેમ બરે ને આમ કરતા
અમારે ધ્યાની બેને સાયલેશન અડી ગયું
સાયલેન્સર તો બહુ અડી
એ વિના
અને તમને વિડીયો અગાઉ
જાય.
એના થઈ ગયો.
ચાલુ કર્યો તે જ અહીંયા અડી ગયું તો કા.
એ એ અહીંયા હતું જો, અહીંયા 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 વળ્યું જો.
વીરભાઈ વિડીયો ઉતારે કીધે મારા મંગળવાર હતો, મેં કીધું ભૂખ લાગી, ગીરે નથી એટલો ભાવ તારે ખરાબ કરવાનો ને તો બધી અહીં બેઠી છોકરીઓ હે ને કોઈની ખાઈ પી ગયું, યાદ ના આવ્યું બ્લોગ બનાવવાનું.
મંગળવાર.
વાં ઓલા કાકાને ઘેર બેઠી હતી, છોકરીઓ કોઈની જમીન વહી ગઈ. હવે અમે બધી અહીં બેઠી હતી, એમ કે હાલો અહીંયા વિડીયો ઉતારે.
માધવ,
લૈલા એના હાટુ થઈ હવે હવા હાટુ થઈને અહીંયા આવ્યા.
માધવ,
બાજો રસોડું બાઈ બધી ભાભી બધી રાખતી હતી, વયું ગયું. હવે જણું ખાવા દેવા એટલે છે ને હિમાંશુ.
જો આ બિસ્કો ભરીએ જો.
આ જો આ મારી જીવતા કાકી ને આ વડા કાકી, પણ એમ તો
તારો જીભિયા નાખું છે, કાઢી નાખજે, ઉતાર દે.
હા,
જીભિયા ગાંઠિયા એવું બધું વધે.
એમ તો આમ આ હે ને એમ તો કાકી અમે હુરિયા બધા કોઈ છોકરા લીવા હતા તા બધા બ્લોકમાં આવ્યા હતા, પણ પાછા જો માતાજી હે ને બધા હગામ તેડાવ્યા. અમે તો આવ્યા પૂરીને હાઈ ને જીગુ ને અલ્પા ને સવારમાંથી બધા આવી ગયા.
આઈને તેડાવી લીધા લે, અટાણે ની આઈ રાંદલમાં અહીં તેડાવી હતી, ભલે આવી હતી.
એટલે કહું કે અમે સવારમાંથી આવી ગયા. અમારું બપોર પછી હોય પણ અમે કઈ સવારમાં.
પણ આ ગામવાળી નણંદ છે એમ નકલી બોલે કઈ નહીં તો આવે, ભલે ને બોલાય તો એમાં તો કઈ
એવું ના બોલાય. તારા મામી ગમે કરતી હોય. આ હોય જ નહીં, મહેમાન આવે તો આવી જાય.
હા, મહેમાન હોય તો આવી જાય લે. મુક્તિ નણંદ ભાઈ હારું ઈરું ના દીકરી કહેવાય, કઈ વગર ઉતરે દીકરી આવે પારમથી કેમ આવ્યો તો દીકરી તો આવે ને.
એ તો સાચી વાત છે. દીકરી તો
આ અમારી ભૂમિ છે, આ ટકલું છે, જોજો.
એ મારી એ ભાઈ હે એમ કહેવાય,
આ બે ને અમારા બે ભતિયા હે બે નહીં. આમ જો, આમ આમ આ ઈ આ નાની માં તેડીને સિંગલા મિંગલા ને બેઠા જો લે રખડા નહીં આવે.
મોહી ભાઈ હે એમ કહેવાય. બસમાં કરો.
તારી જરૂર નહીં પડે એની બેન.
મોડું થઈ ગયું બ્લોગ બનાવવાનું. બધા જો ખાઈ ખાઈને આવે છે, ખાઈ ખાઈને બધા ઊભા થયા.
બે મને ખાઈ નહીં ને હવે બધા ખાઈને આવે.
બધા ખાઈ છે જો.
જો મારી મામી છે, ઓલ પાણી દેવા આવ્યા ને.
મામી ઘણી હે જે આ સાઈડ છે જો. ભગવાનની દયા હે. એ કે આ લીલું પાણી દેવા આવી ને આ મારી મામી છે. મેં કે મામી ઘણી છે, ભગવાનની દયા હે, માથી નથી રવડ.
હવે ખાવાની છે
જા પપ્પા દીકરા બે ખાઈને આવી ગયા. દિયાન દિયાન ટાટા. બધા ખાઈ ખાઈને આવતા જાય છે પંખા નવાઈ.
એ નહીં, કુલર ને અડ દેજે.
તમે તો ઓલા બહુ ખાધું. હા, કયું ના ખાઈ ખાઈને આવી ગયો.
ન્યા ના જજે. આ આંગળી અડી જા. પાણી નાખો કુલરમાં.
પાણી જ નથી. અહીંયા ખબર પડે ક્યાં કઈ છે જ નહીં. આ ગરમ જાર આવે છે.
આ બે જો કુલરમાં કારીગરાઈ કરે.
નથી પાણી.
આ નાયકુભાઈ ને હદાભાઈ બે કુલરમાં કારીગરાઈ કરે છે.
તો મિત્રો, આપણે પાનેલીથી અત્યારે આવી ગયા ને આજ તો તડકો અને ઝાર ને એવી બધી પડી છે ને ત્યાં થાકી અને ભૂ થઈ રહ્યા હે. હવે પછી આપણે ભરવાનો છે અત્યારે સાંજના ડૂસો. તો જો માધવભાઈ ને બધા જો અહીંયા માધવીબેન સાય પીએ કે પાણી પીએ?
પાણી પી.
પાણી.
ગ્લાસ નતો ને તે વાટકામ લીધી.
ધ્યાની બેન જો થાકીને પૂરો ખાટલે હોઈ રહ્યા અને માધવભાઈને હજી થાકનું કંઈ ઓહાણ નથી. અને ઓલી બાજુ અમારે ભેહું દવાય છે અટાણે, કેમ કે મોડું થઈ ગયું આવવામાં, કથા અને માતાજીને હતા ને. તો મિત્રો, જો ભેં દોવાનું કામ ચાલુ થઈ ગયું, કેમ કે
આવી ગયા પાનેલીથી,
મોડું થઈ ગયું એટલે
પાનેલીથી આવી ગયા ને ઉભી દવાનું હાલે. વાંથી જ મોડા નીકળ્યા હતા, સંથા બંથા વસાઈ ગઈ ને પછી થોડીક વાર બેઠા એમ તો હાલો હાલો કરતા નીકળ્યા ઘડકમાં
એટલે મોડું અહીંયાથી થઈ ગયું અને બાકી નકર ભેં તો વહેલી દવાઈ જાય.
અંધારું થઈ ગયું.